Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું પૂરી ભાજી, એટલે કે બટેટાનું શાક અને પૂરી. બજારમાં જે લારી પર મળે છે એવું જ આપણે આજે ઘરે બનાવશું. તો મસ્ત એવું શાક અને પૂરી બનાવવાના છીએ. તો એના માટે અહીંયા 3 બટેકા લઈ લીધા છે. આપણે એની છાલ નથી ઉતારવાની, છાલ સહિત આપણે શાક બનાવવાનું છે. તો અહીંયા 3 બટેકા લઈ લીધા છે. અહીંયા એક લીલું મરચું આપણે ઝીણું ઝીણું સુધાર લીધું છે. 1 ચમચી ગળપણ માટે ખાંડ અને આદુની એક ઇંચ આદુનો ટુકડો લઈ અને આપણે ઝીણો ઝીણો ખમણી લીધો છે. તમને કટકી ફાવે તો કટકી કરવાની. અહીંયા એક ટમેટું સુધાર લીધું છે, લીલા ધાણા. અહીંયા આપણે 1.5 ચમચા જેટલો તેલ ગરમ થવા રાખી દીધું છે. હવે આપણે એનો વઘાર કરી લઈશું. તો અહીંયા આપણે 1 ચમચી જેટલું જીરું ઉમેરશું. એક તજનો ટુકડો એમાંથી 2 ટુકડા કરી લીધા છે. 3થી 4 લવિંગ છે, 2 સૂકા મરચાં અને મીઠા લીમડાના પાન છે. હવે આપણે 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું અને બટેકાનો વઘાર કરી દઈશું. તો અહીંયા આપણે લીલા મરચાં, આદુ અને ટમેટાં આ બધું ઉમેરીને સરસ આપણે સાતડી લેશું અને હવે બધા મસાલા કરી લેશું. એકદમ ટેસ્ટી એવું શાક બનશે. અને કેવી રીતે ઘટ બનવું ને એક હું સિક્રેટ આમાં વસ્તુ ઉમેરીશ, તમે આખી રેસીપી જોજો. શાકની અંદર ઘટ કરવા માટે હું શું ઉમેરું છું. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. મને એક સબસ્ક્રાઈબરે કમેન્ટ કરેલી કે આંટી તમે હવે ચમચીનો સેટ લઈ લો, પણ મને પહેલેથી જ હાથેથી મીઠું ઉમેરવું ફાવે છે એટલે મને અનુકૂળ આવે છે અને મને આઈડિયા છે કે આટલું જ જોશે એટલે હું હાથેથી મીઠું ઉમેરું છું આમાં. હવે આપણે અહીંયા કુકર બંધ કરી અને 2થી 3 સીટી લઈ લેશું. તમારા કુકરની અંદર કઈ રીતે શાકમાં સીટી થતી હોય એ રીતે તમારે કરી લેવાની. તો હું અહીંયા 2થી 3 સીટી કરું છું તો શાક સરસ પાકી જાય છે. તો અહીંયા હું 3 સીટી કરી લઈશ. આપણે સાઈડ ઉપર આપણે શાક વઘારી દીધું છે અને હવે આપણે પૂરીનો લોટ બાંધી લેશું. અહીંયા 2 કપ આપણે લોટ લીધેલો છે અને 2 ચમચી જેટલો આપણે રવો ઉમેરીએ એટલે આપણી પૂરી સરસ ફૂલેલી ફૂલેલી લે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું.
અહીંયા આપણે 2થી 3 ચમચી જેટલું તેલ ઉમેરશું. આપણા કુકરમાં 3 સીટી થઈ ગઈ છે અને બધું મિક્સ કરીને હવે આપણે લોટ બાંધી લઈશું. લોટ આપણે બાંધી લઈએ, થોડું થોડું પાણી ઉમેરી અને લોટને બાંધી લેવાનો છે. કઠણ એવો લોટ બાંધવાનો છે. અહીંયા આપણો મસ્ત એવો લોટ બંધાઈ ગયો છે. જો હવે આપણે આને 5 મિનિટ રેસ્ટ થવા દેશું. અહીંયા આપણું શાક મસ્ત એવું ચડી ગયું છે, એટલે કે પાકી ગયું છે. અને અડધા લીંબુનો રસ ખટાશ માટે અને આપણે ગળપણ માટે ખાંડનો ઉપયોગ કરેલો છે. અને એક તમને નવાઈ લાગશે કે આ શાકને ઘટ બનાવવા માટે હું શેનો ઉપયોગ કરું છું, તો અહીંયા જુઓ તમે, આપણે 1 ચમચી ઘઉંનો લોટ, જે રોટલી બનાવીએ છીએ એનો જ લોટ લીધો છે અને એની સ્લરી બનાવવાની છે, આપણે આની અંદર ઉમેરવાની છે. મારી એક ફ્રેન્ડે કીધું હતું કે તું એકવાર રેસીપી ટ્રાય કરતી હોય ને ત્યારે એકવાર આ ટ્રાય કરજે, બહુ મસ્ત એવાનો સ્વાદ આવે છે. જે બજારમાં લારી પર જે શાક મળે છે ને એમાં આનો જ ઉપયોગ થાય છે. તો મારી એક ફ્રેન્ડે કીધું હતું, આજે હું ટ્રાય કરું છું, તમે પણ ટ્રાય કરજો. જોકે મેં એના ઘરે શાક ખાધેલું, બહુ મસ્ત એવું લાગતું હતું આ શાક. તો મને એમ થઈ ગયું કે ચાલો હું પણ મારા સબસ્ક્રાઈબર માટે આ રેસીપી ટ્રાય કરું. તો અહીંયા આપણે ઉમેરી દઈશું. હવે આપણે એને થોડી વાર ઉકળવા દઈશું. જે પ્રમાણે તમારે રસો જોતો હોય એ પ્રમાણે અહીંયા પાણી ઉમેરવાનું છે. અહીંયા તમે જોશો તો આપણો રસો મસ્ત એવો ઘટ થઈ ગયો છે. તો આ શાક આપણું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને સાઈડ ઉપર રાખી દઈશું અને હવે પૂરીને તળી લેશું. લીલા ધાણા ઉમેરી દઈશું. અહીંયા આપણે લોટે 5 મિનિટ રેસ્ટ કરી લીધો છે અને મેં તેલવાળો હાથ કરી લીધો. સરસ આપણે એને કૂણવી લેશું. લોટમાંથી રોલ તૈયાર કરી લીધો છે અને હવે આપણે નાના નાના ચાકુએથી લુવા કરી લેશું આવી રીતે એક સરખા બધા. તો અહીંયા આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો પહેલાં આપણે મરચાંને તળી લેશું. શાક પૂરી સાથે મરચાં ખાવાની ખૂબ મજા આવે અને ડુંગળીના સલાડ આ ખાવું હોય ને તો બહુ મજા આવે. તો પહેલાં આપણે મરચાંને તળી લેશું, પછી આપણે પૂરી વણી લઈએ. પૂરી આપણે વણી લેશું. પૂરી શાક આપણે જ્યાં બારે ખાવા જાય ને ત્યાં સાવ નાની નાની પૂરી હોય, એટલે એવી જ ફિલિંગ આપણે આપણા ઘરવાળાને દેવાની હોય તો આપણે નાની નાની એવી જ પૂરી વણશું. સરસ ગરમ જ છે ને હવે પૂરીને ઉમેરી દઈશું.
ઉપર થોડી આમ પ્રેસ કરશો એટલે બધી સરસ ફૂલકા જેવી એકદમ ફૂલી ફૂલીને દડા જેવી થશે આપણી પૂરી. બે સાઈડથી ફેરવતા ફેરવતા સરસ આપણે પૂરીને પકાવી લેવાની છે. તૈયાર થઈ ગઈ છે તો સાઈડ ઉપર આપણે એને લઈ લઈશું થાળીમાં. આવી જ રીતે બધી પૂરીને આપણે તૈયાર કરી લેવાની છે. પૂરી ભાજી એટલે કે પૂરી બટેકાનું શાક તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.